તો તમારે તો હમણાં લંડન જલસા છે ને? હે,
તો તમને શું લાગે છે કે તારી લાઈફ એકદમ ઇઝી છે? ત્યાં પણ ઘણી જ મહેનત કરવી પડે છે.
પણ મહેનત તો કરવી પડતી હોય, પણ મહેનતની સામે ત્યાં અહીંયા ઇન્ડિયામાં જે ફરવાના સ્થળ છે એની કરતાં તો સારા સારા ફરવાના સ્થળ હોય, સારા સારા સિનેમા ઘર હોય, અને આમ અહીંની કરતાં ત્યાં રહેવાની મજા આવતી હશે તમને, બીજું કાંઈ નહીં.
અહીંયાની લાઈફ શાંતિવાળી છે અને ત્યાંની લાઈફ અમારી બહુ જ હાર્ડ લાઈફ છે. અને ત્યાં છે ને લાઈફમાં એટલું બધું સ્ટ્રગલ કરવું પડે છે અમારા લોકોને કે અમારી લાઈફ એટલી ફાસ્ટ છે, ત્યાંને એટલું બધું સ્ટ્રગલ કરવું પડે છે કે ત્યાંથી અહીંયાની લાઈફ મને બેટર લાગે, કારણ કે અહીંયા એકદમ શાંત છે, અમારું બધું એકદમ પીક છે અહીંયા.
હા, એ વાત તો સાચી, પણ હવે શું છે, આ બધાને વિદેશ જવાનો શોખ છે, એટલે મેં કીધું કદાચ વિદેશ સારું હોય. આપણે દેવેન છે ને, દેવેનને વ્યવહારની વાત એલી છે, તો એનો હાહુને જ મળી આવ્યો, પણ એનો સસરા છે ને એ કહેતા હતા મળવા આવવાના. મેં કીધું તમે હોય ને તો આગળ આવે છે તો આગળ વાત કરી લેવી એની, સમજ્યા?
ઓકે, તમે બોલાવો એમને.
એટલે આવી જ ગયા, આવી ગયા. એ જય શ્રી
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
નરેશભાઈ તમે જ એમ ને?
હા, ઓલું મારી દીકરી હેતલ હારે જે વાત હાલે છે ને હગાઈની, એન પપ્પા છું હું.
હા હા હા, અમારો બેન છે, લંડનથી આવ્યા, કાકાની છોકરી છે, સમજ્યા?
એમ તો બહુ પૈસા લાવ્યા છે ને ત્યાંથી.
પૈસા તો નહીં, પણ એ એમ જ મળવા આવ્યા છે ખાલી, અહીંયા થોડાક દિવસ છુટ્ટી લઈને સ્પેશિયલ ઇન્ડિયા ફરવા આવ્યા છે, સમજ્યા? એ ગયા એના ઘણો સમય થઈ ગયો, મેરેજ પછી ત્યાં જ રહે છે. હા, 5 વર્ષે અહીંયા આવ્યા છે.
ઠીક, હા ઠીક. હા હા, લંડનવાળા ત્યાંથી આવે ને એની શકલ જ હાવ વર્તે છે, સમજો, અલગ જ હોય એમ, આપણી જેમ ન હોય.
લે,
હવે આ જો તમે બી બેઠા ખબર જ પડી જાય આ ભારતનો હશે ને આ બેન લંડનના છે.
હા હા, એ વાત.
ના, પણ એ તમારી એક ભૂલ થાય છે. જેટલી શાંતિ અહીંયા છે ને એટલી શાંતિ ત્યાં નથી. ત્યાં અમારી લાઈફમાં બહુ સ્ટ્રગલ છે અને ત્યાં અમારે ત્રણ ટાઈમ જોબ કરવી પડે ત્યારે અમને ખાવાનું મળે છે.
અરે પણ ત્યાં
અહીંયાની લાઈફ એકદમ શાંતિવાળી છે, એટલે અમને અહીંયા રહેવાનું ગમે છે.
અહીંયા રહેવાનું ગમે એટલે અહીંયા આવે, બાકી ત્યાં કાંઈ એવા પૈસા પૈસા ઠીક, પૈસા આજ છે ને કાલ નથી, સમજ્યા? પણ બોલો તમે શું છે, તમે અમે આવ્યા ને તઈ તમે હતા નહીં ઘેરે, એટલે વ્યવહારની વાત એટલે તમારી હારે થઈ નથી, એટલે
પણ ના ભલે ને જે હોય પણ એ ના રૂપિયા મળે ને, રૂપિયા હોય એટલે ઘણો ત્યાં. અને વેહવાળની વાત તો એમાં એવું છે કે તો તમે બધું નક્કી કરી નાખ્યું એમ ને?
તમને.
જો મને વાત કરી એમ તો મારી રજા લીધી, સમજ્યા?
હા હા, તમારી ઘરે ઈ સારું હોય, ઈ મને ગમ્યું.
તો એ મને પૂછવું જ પડે મને, સમજ્યા?
એ છે ને જો એ એમ કીધું કે અમારે છે ને એના પપ્પાને કદાચ ન પૂછવી ને તોય હાલે, અમે અમારી દીકરીનું ડિસિઝન હાથે લઈ શકીએ.
હા, ના ના,
આ તમને પૂછ્યું હોય છે કદાચ, પણ આ તો
નહીં નહીં, મને તો પૂછવું જ પડે ને. અને મને પૂછીને જો હું ના પડી દઉં ને તો એ ન કરે, સમજ્યા?
હા હા
મને બધુંય પૂછે, બધુંય પૂછે. તો મને કે આ કરવું છે આ રીતે આપણે ઠેકાણું જો તમે જોઈ આવો ને તમને ધ્યાનમાં આવે તો જ કરવી, કારણ કે મારા ઘરનું બધું મારું જ હાલે.
હા, તમારી ઓલી તબિયત વીક રહેતી હતી, સારું થઈ ગયું?
અરે હા, હવે બહુ સારું થઈ ગયું, સમજ્યા? હા હા, નહીં નહીં, મને સારું થઈ ગયું હવે.
હા, તે દી મેં કીધું બહાર ગયા છે એટલે લગભગ હવે સારું રહેતું હોય. દેવાંગ મળતો હોય ને તે કહેતો હોય, સમજ્યા? હા
અને જો બીજી એક વાત તમને કહેવાની છે ખાસ.
હા,
જો મને એણે એમ કીધું તમે તમારી રીતે બધું જોઈ આવો અને પૂછ્યા આવો, બધું ઘર બર જોઈ આવો. તો મને તો પણ માર મેં આ નહોતી પડી હતી ને, એટલે હું છે ને મેન કહેવા, સમજ્યા?
હવે એ તો વાત થઈ ગઈ હતી આપણે. હા હા હા, તમારું બાકી હતું. હા હા, તમે વડીલ કહો ને
હા, એટલે આ છે ને તમારું ઘર તો બધું મને ધ્યાનમાં આવી ગયું છે.
ભાડાનું છે.
હા હા, પણ ભાડાનું તમે ધંધા તમારે મેં સાંભળ્યા, સમજ્યા, બહુ મોટા ધંધા છે ને એ બધા.
હા હા, ધંધા દેહમાં જમીન સારી છે અમારે, સમજ્યા?
હા, એટલે જ ને એ બધું હું જોઉં, સમજ્યા, એમણામ થોડો કંઈ હું નિર્ણય આપું.
હા, ના ના, એ વાત સાચી.
એટલે છે ને મારો નિર્ણય એવો છે કે તમે છે ને આ
જો લગ્ન તમ તારે વહેલા તમે કહો તો વહેલા ને મોડા તમે કહો ને ત્યારે, અમારે કાંઈ એવું છે નહીં. એટલે તમે એવી શરત બરત તમ તારે મને કહો નહીં તો હાલ છે. તમે જે શરત નક્કી કરો એ બધી તમ તારે મંજૂર અમને.
એમાં હું આપણે છે ને આ જે અમારો રિવાજ છે ને, અમારા જે કુટુંબની જે પરંપરા છે ને એ હું તમને કહું છું.
હા,
અમારા કુટુંબની પરંપરા એવી છે કે છોકરા છોકરીનું વ્યવહાર થાય ને એટલે પછી તરત એને એ છોકરાવાળા છોકરીવાળાને 1 લાખ રૂપિયા આપે. એટલે એ પહેલાં વાત થઈ જાય તો સારું ને એમ પરંપરામાં.
લગ્નમાં આપતા છે ને લગ્ન,
નહીં નહીં, લગ્ન પહેલાં દેવાના હોય આ. એટલે જો આપણે નક્કી, હા, જો નક્કી હોય તો એક કામ કરો, તમે મને 1 લાખ રૂપિયા આપો એટલે બધું આપણું પાકું, સમજ્યા?
એવો રિવાજ છે.
કારણ કે આ તો રિવાજ છે. જો મારે છે ને દીકરીનું કાંઈ ન ખપે. સીતારામ સીતારામ. એમાં શું છે, કારે કાંઈ ન ખપે, દીકરીનું પાણી ન પીવું એવો શું, સમજ્યા?
એ વાત તો એ વાત સાચી તમારી, પણ હું શું કહું છું, લાખ રૂપિયા અત્યારે એટલા બધા ન હોય નરેશભાઈ.
ખુમારીવાળો બાપ છું, પણ આ તો રિવાજ છે એટલે તમારે દેવા પડે ને એમ.
હું તમને એમ કહું, તાત્કાલિક અમારે દેહમાં ઉપજ આવે એ વાત સાચી છે,
અરે 2-5 હજાર ઓછા હશે તોય હાલશે, બસ હાલો, બીજા પછી આપી દેજો. હું આવી તમે તારે 2-3 દિવસ પછી તમે કહો ને ત્યારે હું પાછો આવી.
પણ એમ નહીં, તમે આવી વાત અમને દેવાંગે તો કંઈ કરી નહોતી. જો આવી વાત કરી હોત ને
પણ એને છોકરાને ખબર ન હોય ને આ બધી વાત.
તો પણ એને રિવાજ નહીં કર્યો હોય જ્યારે એનો વ્યવહાર થયો ત્યારે.
એ બધી હું હવે ઘણા એને આ વાતની કાંઈ ખબર જ ન હોય, સમજાય? એ વાત ગણો ને તોય હાલે. એટલે આ વાત ન કરે ને. હવે આપણે લગ્ન કરવી તો ચાર ફેરા આવે, લગ્નને ચાર ફેરા જ આવે ને. એ કાંઈ શું આપણે કે બીજે વાવ સમાજમાં આપણે એમ કેવી છે.
એક્સક્યુઝ મી અંકલ, હું તમને કંઈ કહેવા માંગુ છું.
હા
હવે આપણે નવા જનરેશનમાં આવી ગયા છે, તો તમારા જે જૂના રીતિ રિવાજ છે એ તમે છોડીને અને હવે આપણે ન્યૂ જનરેશનમાં આવ્યા છે, તો તમે ન્યૂ કંઈ પેટર્ન લાવો ને, તમારા સમાજ માટે પણ સારું, આપણા માટે પણ સારું, બધા માટે સારું.
હા,
1 લાખ રૂપિયા કંઈ મોટી રકમ નથી, અમે આપી શકીએ છીએ.
અરે સીતારામ સીતારામ, તમે શું બોલો છો?
લે, અરે એ એમ કે છે કે
અરે કે
મને ખબર છે કે તમે નથી લેવા માંગતા પૈસા તમારા દીકરીના, તમને જોઈતા જ નથી, પણ જે તમારા સમાજનો જે રિવાજ છે એ તમે ફોલો કરવા માંગો છો, બરાબર?
હા એમ, હા નો જો, હા હા એમ છે.
પણ હું તમને એમ કહું છું કે 1 લાખ રૂપિયા મોટી રકમ નથી, અમે આપી શકીએ છીએ. પણ એમ કહું છું કે જો તમે આ રિવાજને છોડો તો સારું પડે.
અરે નો છોડાય ને, પણ આ તમારા બેન પરંપરાથી હાલ્યું આવે છે.
પણ પરંપરા, ઓકે અંકલ, પરંપરા તો બધી જ ચાલતી આવે છે, પણ આપણી ઘણી પરંપરા એવી છે જે આપણે છોડી પણ છે.
હાથ પેઢીઓ તો કોને ખબર ક્યાંથી બધું હાલ્યું આવે છે. હા, નહીં નહીં, આ નો છોડી ગયું, સમજ્યા? અમારે આ તો છોડી જ ન ગયું, ગમે એમ થાય ને તોય.
તો પછી આપણે પૈસાની લેતી દેતી કરીએ પછી તો વ્યવહાર આમ પાકું સમજવાનું ને.
અરે હા, પાકું પાકું તમ તારે. એમાં પછી આમ જો લોઢામાં લીટો હોય, એમાં પછી કાંઈ ન ફરે.
હા, તો હું શું કહું નરેશભાઈ, અત્યારે એટલા બધા જ ન હોય, પણ જે મારી પાસે હોય થોડા ઘણા આપું, પછી આપણે હજી તો લગ્નની વાત છે, વ્યવહારની વાત,
તો હા, પણ તો પછી મને 2-3 દી હું પછી આવી પાછો.
તો વ્યવહાર તો કરી દેવો ને તમે 25,000.
અરે હા હા, વ્યવહાર તમે તારે કરી દેવો બસ. ચાલો.
હા, તો મારી પાસે લગભગ છે ને સવારે મેં નાખ્યા હતા ગીંજામાં.
ભાઈ, ઊભા રહો, અત્યારે થોડોક વિચાર કરી લો પહેલાં. આમ ડાયરેક્ટ પૈસા ના અપાય કોઈને પણ. તમારી પાસે પૈસા છે, એમનો રિવાજ છે, બધી વાત બરાબર છે, પણ થોડોક વિચાર કરી લઈએ. અમે પણ ઘરમાં થોડોક વિચાર કરી લઈએ, પછી અમે વાત કરીએ આગળ.
અરે ના ના, વિચાર થોડો કરવાનો હોય આ.
ના ના બેન, આમ જો, આ અહીંયા ઇન્ડિયામાં છે ને વિચાર પછી કરવાનો, પેલા કામ કરવાનું, કારણ કે પછી વાર ન લાગે. આપણે દેવેનને હે ને, એક તો જો અહીં કુટુંબમાં આપણે કોઈ સપોર્ટ આપતું નથી, અને આ વિવેક છે ને, વિવેકનું બહાર હમણાં ક્યાંય થતું નથી, અને આ લોકો બહુ સમજુ માણસો છે.
હા,
ખાલી અમે વ્યવહારની વાત કરીને ક્યાંય રાજી થઈ ગયા. વિવેકને હું લઈને ગયો હતો અને છોકરી હતી નહીં, એના મમ્મીએ નક્કી કરી નાખ્યું કે ના ના અમને પસંદ છે. એટલે એ બેન તું ચિંતા કરીમાં, પૈસા તો
પણ તો પણ હું એકવાર કહું છું કે તમે વિચાર કરી લો.
હું ગણી લઉં ને એટલે.
અરે બરાબર જ છે ભાઈ, એ હાલશે જે હોય ને.
પણ એ
આમાં શું સુકનના રૂપિયા કહેવાય, સમજ્યા? બહુ ગણવાના ન હોય, સમજ્યા?
તો તમે કહી દેજો ખાલી લાખ રૂપિયામાં કેટલા ઓછા છે ને એ હો ને.
હા હા હા, એ કાંઈ વાંધો નહીં, સમજ્યા?
હા, હવે એમાં તો નથી, એ ઓલો છૂટક છે હવે, એ તો છૂટક છે હવે તો.
હવે આમાં કાંઈ વધ્યું છે એમાં હું? અરે ના ના, એક કામ કરો, આ છે ને તમે મને તમારા આ ઓલા વિવેકનું આપણે નક્કી કરવી છે ને, એટલે એવું છે પાછું બીજો એક એવો રિવાજ છે કે પાકીટ છે ને ખાલી કરીને દેવાનું હોય.
હા, તો હું કરી દઉં, મારા એમાં
હા હા, તે કાંઈ વાંધો નહીં, સમજ્યા? આ છે ને
ડોક્યુમેન્ટ ને એ છે ને એ પડી ન જાય હો, જરીક જોઈજો.
આ બધું છે ને ખાલી કરીને જો ને તો એ વધારે સારું, સમજ્યા?
આવું બધું બોલે
અંકલ, તમે છોકરી લગ્ન કરવા નીકળ્યા છો કે છોકરીને વેચવા નીકળ્યા છો?
હા
એવું ન બોલાય કાંઈ, સારું સારું બોલે છે હોય, એને હે ને થોડીક ખબર ન હોય ને એની, એટલે.
હા, તે વાંધો નહીં બધું.
અંકલ, તમે આ શું કરો છો? મારા ભાઈને તમે આખું પર્સ.
હાલો, આ બધું છે ને બેન, આ બધું તમારે લંડનમાં જે હોય એ બધું હાલે, અમારા રિવાજ રિવાજ પ્રમાણે રહેવું પડે ને.
હા, એ રિવાજ અહીંયા ઇન્ડિયાનો રિવાજ છે ને અલગ હોય બેન.
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
હાલો,
અને એટીએમ છે હો એમાં, એટલે તમે એનો કઈ એટીએમ ખોવાઈ ન જાય હો, જરીક જોઈજો.
હા, એનો નંબર જરીક મને આપજો ને.
એ મને નથી યાદ, હું કે પછી તમને જાણીને હો.
હા, તે કાંઈ વાંધો નહીં, બીજા ઘટે ને આ મને આમ અંદાજ જેવો લાગે 15,000 જેવું છે.
હા હા હા, કહેજો ગણીને. ના ના, ઝાઝા છે એ,
હા તો એ 17,000 એવું હશે તમારે, તોય 93,000 મને દેવાનો હો હવે.
પણ એ જરીક ગણીને જ કહેજો ને.
એ સારું, હા, નહીં નહીં, વાંધો નહીં, 93,000 દેવાના, યાદ રાખો ને હવે.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, એમાં શું છે ખબર, અહીંયા આપણે ઇન્ડિયામાં કરવું હોય ને તો અત્યારે તો લોકોને દલાલીને એવા બધા પૈસા દેવા પડે. આપણા નસીબ હારા છે કે આ દેવાંગ છે ને મારો મિત્ર છે, એની હાળી જ છે, એટલે વ્યવહાર થઈ જાય. તું તમતાર છે ને એવું ટેન્શન લેમાં.
મને છે ને આ માણસ વ્યવસ્થિત લાગ્યા નથી. બહુ લાલચુ માણસ હતા. એ પૈસાને તમારા પર્સને જોતા હતા.
પણ એ જેવા હોય એવા આપણે છે ને આપણા ભાઈનું વ્યવહાર થાય છે ને એ જોવાનું હો.
એમની દીકરી આપણા ઘરે આપણે લઈને આવવાની છે. કાલના દિવસે દીકરી પણ આવીને આપણા ઘરે એવું જ કરશે બધું.
એવું ન કરે ભાઈ. તું હવે અહીંયા તારે રહેવું 5-7 દિન, તું આ થઈ જવા દે ને, આને પછી કોઈ છોકરી નહીં દે. હું તો કુંવારો રહ્યો છું, એ કુંવારો રહે, સમજી? એટલે તું હવે છે ને બે, હું ક્યાંક નાસ્તો લેતો હોઉં તો આવીશ.
તો પણ ભાઈ, તમે તમારી રીતે વિચારી લો, મને તો વ્યવસ્થિત લાગતું નથી આ બિલકુલ પણ.
હા, વાંધો નહીં, હું વિચારી હો. તું બે, હું ક્યાંક નાસ્તો બાસ્તો લેતો આવું.